વિદ્યાર્થી મિત્રો, આકૃતિ જોઈને ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે પાચન તંત્રના એક ટોપિક વિશે જોવા જઈએ છીએ, જે એક માર્ક્સને લઈને ઘણો અગત્યનો છે, હેતુલક્ષી માટે ઘણો અગત્યનો છે. શું છે જોઈએ. આપણે ભણવાનું છે વિદ્યાર્થી મિત્રો, મુખમાં લાળ ગ્રંથિ દ્વારા ખોરાકનું અપૂર્ણ પાચન. અપૂર્ણ એટલે સંપૂર્ણ નહીં. સર, મુખમાં કોનું પાચન થાય? તો કે સ્ટાર્ચનું. કોણ કરે? ટાઇલિન, ભૂલતા નહીં. શેમાં કરે? માલ્ટોઝમાં. આ ડાયસેકેરાઇડ કહેવાય, બરાબર છે. ચાલો, જઠરમાં કોનું અપૂર્ણ પાચન થાય? તો કે પ્રોટીનનું. શેનું વિદ્યાર્થી મિત્રો પાચન થાય? પ્રોટીનનું. કોણ કરે? તો કે જો પેપ્સિનોજન છે એ નીકળે જઠરરસમાં, એટલે હાઇડ્રોક્લોરિક એસિડ એને સક્રિય બનાવે. કેવો બનાવે? સક્રિય. અને આ પેપ્સિન છે એ પછી પ્રોટીન ઉપર અસર કરે અને પ્રોટીનનું પાચન પ્રોટીઓઝ અને પેપ્ટોન્સમાં કરે છે. આ પણ પાચન કેવું છે વિદ્યાર્થી મિત્રો? અપૂર્ણ. પૂર્ણ પાચન ક્યારે કહેવાય? જ્યારે એમિનો એસિડ મળે પ્રોટીનમાંથી ત્યારે. પણ અહીંયા પ્રોટીઓઝ અને પેપ્ટોન્સ મળે છે, એટલે આ થઈ ગયું મુખમાં અપૂર્ણ પાચન અને આ થઈ ગયું જઠરમાં અપૂર્ણ પાચન. વિદ્યાર્થી મિત્રો, તો નાના એક માર્ક્સ માટે હેતુલક્ષી માટે જો પૂછાય તો આપણને આવડવું જોઈએ. અસ્તુ. અને આવી જ અવનવી માહિતી મેળવતા રહેવા માટે આપણી બ્રહ્માસ્ત્ર વેદને આજે જ જોઈન કરો અને વધુ માહિતી માટે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો. બરાબર.